નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. જ્યોત યાત્રા, મસાલ યાત્રા અને ત્રિશુળ યાત્રાનો ત્રિવેણી સંગમ યોજાયો. પરિક્રમા પથ પર જય અંબેના જય ઘોષથી ગિરિકંદરાઓ ગુંજી ઉઠી. અખંડ જ્યોતથી તમામ એકાવન શક્તિપીઠ મંદિરોની જ્યોત પ્રગટાવવામાં આવી. એક જ જન્મમાં એક જ સ્થળે એકાવન શક્તિપીઠના દર્શનનો લાવો મેળવી ધન્યતાનો અનુભવ કરતા લાખોમાં ભક્તો. રાજ્ય સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અને આદ્ય શક્તિપીઠ ambaji ખાતે તારીખ બારથી સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન આયોજિત શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના ચોથા દિવસે જ્યોત યાત્રા, મસાલ યાત્રા અને ત્રિશુળ યાત્રાનો ત્રિવેણી સંગમ યોજાયો હતો. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના વહીવટદાર સુશ્રી સિદ્ધિ વર્મા સહિતના અધિકારીશ્રીઓ અને ધાર્મિક સેવાભાવી સંસ્થાઓના પ્રતિનિધિશ્રીઓ દ્વારા યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુ ભાવિ ભક્તો જોડાયા અને જય અંબેના જયનાદ સાથે પરિક્રમા પથ પર પ્રયાણ કરતા ગબ્બરની ગિરિકંદરાઓ ગુંજી ઉઠી હતી. શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના ચોથા દિવસે ધાર્મિક ઉત્સવ સમિતિ અને અન્ય મંડળો દ્વારા જગતજનની આદ્યશક્તિમાં અંબાની દિવ્ય અને ભવ્ય જ્યોતયાત્રા યોજાઈ. જ્યોતયાત્રા પ્રસંગે આદ્યશક્તિ મા અંબાના મૂળ સ્થાનક ગબ્બરથી અખંડ જ્યોતને પૂજા વિધિ અને પૂરા સન્માન સાથે ધર્મમય માહોલમાં ગબ્બર તળેટી ખાતે લાવવામાં આવી. મા અંબાની અખંડ જ્યોતને શ્રદ્ધાભાવથી એકાવન શક્તિપીઠના તમામ શક્તિપીઠ ખાતે સન્માન સાથે આવકારવામાં આવી, તેમજ અખંડ જ્યોતથી તમામ એકાવન શક્તિપીઠ મંદિરોની જ્યોત પ્રગટાવવામાં આવી. તો શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા મસાલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હજારો ભાવિ શ્રદ્ધાળુઓએ હાથમાં મસાલે પરિક્રમા પથ પર યાત્રાનો પ્રારંભ કર્યો હતો. જ્યારે દૂર દૂરથી આવેલ વિવિધ ધાર્મિક સંગઠન અને મંડળો દ્વારા ત્રિશુળ યાત્રા યોજવામાં આવી હતી. જ્યારે પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા શક્તિપીઠ મહોત્સવના તમામ દિવસોમાં પાલખી યાત્રાનું આયોજન કરાયું છે, જેમાં પણ મોટી સંખ્યામાં માય ભક્તો જોડાયા હતા. પાંચ દિવસીય આ મહોત્સવમાં ભાગ લેવા માટે ગુજરાતના ખૂણે ખૂણેથી શ્રદ્ધાળુઓ પધારી રહ્યા છે અને એક જ જન્મમાં એક જ સ્થળે એકાવન શક્તિપીઠના દર્શનનો લહાવો મેળવી ધન્યતા અનુભવ કરી રહ્યા છે. રિપોર્ટર મનુ પરમાર, સબંધ ભારત ન્યૂઝ, દાંતા, ambaji.